લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજની ટીમે મોટી કાર્યવાહી હાથ ધરી અને કુલ 12 વણશોધાયેલ ઘરફોડ તથા ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. તપાસ દરમિયાન ખાનગી બાતમીના આધારે નખત્રાણા તાલુકાના લાખાડી ગામની વાડી વિસ્તારમાં બે શખ્સો શંકાસ્પદ પ્રવૃત્તિ કરતા હોવાની માહિતી મળી હતી. પોલીસે રેડ કરતા રાજા રમેશભાઈ રાઠોડ ચિત્રાવત અને જયસિંહ ઉર્ફે પ્રવીણ ઉર્ફે સુકો રમેશભાઈ રાઠોડ ચિત્રાવત નામના બે ઈસમો ઝડપી પાડ્યા હતા. બંનેની ધરપકડ સમયે તેમની પાસે તાળા ખોલવા માટેના ઝુમખા, ઇલેક્ટ્રિક પકડ, સ્ક્રૂડ્રાઈવર, લોખંડ ઘસવાનું કાનસ, ગણેશિયું અને મોબાઈલ ફોન જેવા મુદ્દામાલ મળ્યા. પૂછપરછમાં બંનેએ પોતાના સાગરીતો સાથે મળી વિવિધ વિસ્તારોમાં અનેક ચોરીઓ કર્યાની કબૂલાત આપી, જેના આધારે કુલ 12 ઘરફોડ ચોરી તથા ચોરીના ગુનાઓ ઉકેલાયા હોવાની પુષ્ટિ એલસીબી દ્વારા કરવામાં આવી.
ઘરફોડ ચોરીના બનાવો અટકાવવા અને જે થયેલી છે એ ડિટેક્ટ કરવા માટે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ દ્વારા એલસીબી અને પોલીસ સ્ટેશનોને જે અવારનવાર સૂચનાઓ આપવામાં આવે છે અને એ સૂચના અંતર્ગત એલસીબીની ટીમ નખત્રાણા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી અને એલસીબીના કર્મચારી છે મયુરસિંહ રાણા, એમને એક બાતમીદાર દ્વારા એક માહિતી મળી કે બે ઈસમો છે જે શંકાસ્પદ જણાય છે. એટલે એમને તપાસ કરી તો એમની પાસેથી 4 મોબાઈલ મળ્યા, ચાવીઓનો જુડો મળ્યો અને જે પેલું ગણેશિયું એટલે કે ડિસમિસ કે છે એ મળ્યું. એટલે ડાઉટ પાક્કો થતાં એમને પૂછપરછ, સઘન પૂછપરછ કરવામાં આવી તો એ બંને ઈસમોએ કુલ 12 ચોરીઓ, ઘરફોડ ચોરીઓ કચ્છ જિલ્લાની અને પશ્ચિમની અને પૂર્વની એક, એમ કુલ 12 ચોરી કબૂલ કરેલી છે. અને એમાં એ લોકોએ સ્પેસિફિક જગ્યા સાથે બતાવ્યું છે. એમાંથી 12 ચોરીમાંથી 5 ચોરી જે છે એ ગુના રજીસ્ટર થયેલા છે, 2 માનકુવામાં, એક મુન્દ્રામાં, એક એ ડિવિઝનમાં, અને બાકીના જે 7 છે એની તજવીજ ફરિયાદીને શોધીને એની તજવીજ હાથ ધરવામાં આવેલી છે. મોટે ભાગે એ લોકોનો ટાર્ગેટ, આ લોકોનો મૂળ જે વ્યવસાય છે એ કપડાં પેલા જે વેચે છે ને, લોકોના ઘરેથી કપડાં લેવા જાય અને પછી અહીંયા બજારમાં વેચે, મૂળ વ્યવસાય એ લોકોનો એ હતો. પણ એ કપડાં લેવાના બહાને એ લોકો રેકી કરતા હતા અને પછી મૂળ આ લોકો જે વાડી વિસ્તાર હોય, સોસાયટીની પણ વાડી વિસ્તાર હોય, એવા વિસ્તારો એ લોકો ટાર્ગેટ કરતા હતા અને ત્યાંથી પછી આવી પ્રકારની ચોરીઓ કરતા હતા. જે ચોરીઓ નોંધેલી છે એમાં સોનાના દાગીના, ચાંદીના દાગીના, રોકડા રકમ, મોબાઈલ ફોન એ બધું 4 લાખની ઉપરની રકમ હતી. અને એમણે જે પોતાની પૂછપરછ, એમની પૂછપરછ થઈ એમાં કબૂલ કર્યું તો મહેશ કેશવજી સોની નામના જે એક સોની છે એને એ લોકો આ ઘરેણાં આપતા હતા. એમને બોલાવીને પૂછપરછ કરવામાં આવી, એમણે કબૂલ કર્યું અને એમના પાસેથી પછી એમણે જે લગડી બનાવી લીધી, એટલે એ બધા જ મુદ્દામાલ, એ 4 લાખની ઉપરનો જે મુદ્દામાલ છે એ લગડી રૂપે પછી મોબાઈલ હતા, એ બધો જ કબજે કરવામાં આવેલો છે. સંપૂર્ણ મુદ્દામાલ એલસીબી દ્વારા કબજે કરવામાં આવે છે. હા, એ જે બંને આરોપીઓ પકડાય છે એમાં રાજા રમેશભાઈ રાઠોડ અને એનો સગો ભાઈ છે જયસિંહ ઉર્ફે પ્રવીણ રમેશભાઈ રાઠોડ, આ બંને ઈસમો સગા ભાઈઓ છે, એમને હસ્તગત કરવામાં આવેલા છે.